રાજકોટના કોઠારીયા ગામમાં સાઈબાબા સર્કલ પાસે શ્રી ખોડલ સાઉથ ઝોન દ્વારા આ વર્ષે પહેલીવાર રાસોત્સવનું આયોજન કરવામાં આવેલ. આમ તો રાસ ઉત્સવનું આયોજન કોઠારિયા પહેલીવાર કરેલું છે, જે દસ વર્ષથી સોરઠિયાવાડી પાસે થતું હતું. દરેક સમાજની બહેનો દીકરી માટે આ આયોજનમાં એન્ટ્રી હોય દૈનિક પાસ ત્યાં સ્થળ પરથી પણ મેળવી શકાય છે.
ત્યારબાદ નામની કડીમાં હજી એક નામ જોડવાનું મન થાય.
તમે આયોજન કરો છો ને
આ ખોડલધામનું સાઉથ ઝોનનું આયોજન છે. છેલ્લા દસ વર્ષથી આ કરી છે. પહેલાં આગળ સોરઠિયાવાડીમાં કરતા હતા, હવે આયોજન નાનું હતું એટલે અહીંયા કોઠારિયા રાખ્યું છે. આયોજન બે એક જ છે, છેલ્લા દસ વર્ષથી આ કરી છે.
કેટલાક આમાં કી કીની જ્ઞાતિને આવવાનું રહે છે? કી કી જ્ઞાતિને આવવાનું રહે છે?
સર્વે સમાજની લેડીસોને મહિલાઓને આવવાનું છે.
મહિલાઓ.
બાકીના જેન્ટ્સમાં પટેલ સિવાય બીજા કોઈને આવવાનું નથી.
બીજું તમે આયોજનમાં શું શું વ્યવસ્થા રાખી છે?
આયોજનમાં ટોટલ સરકારના નિયમ પ્રમાણે બધી આયોજન છે. સરકારના જે નિયમ પ્રમાણે છે એ ટોટલ સુવિધા છે.
આમાં શૈલેષભાઈ, આપને કહેવાનું થાય છે કે બીજું એ તમે વ્યવસ્થામાં આના પછી ક્યાં લગીન રાખવાના છો? શરદ પૂનમ લગીન કે ક્યાં લગીન?
હા, સત્તર તારીખ સુધીનું આયોજન છે.
બીજું તમારે શું કહેવાનું થાય છે આયોજન વિશે?
બીજું, સરકારની જે એસઓપી છે ને, એસઓપીનું પાલન કરીને અને એ સિવાયનું વધારાની પબ્લિક સેફટી અને સ્વચ્છતા, આ બે અમારો ખોડલધામનો ધ્યેય છે અને એ મુજબ અમે બધાય ઝોનમાં અમલવારી કરાવી છે.
તમારા જે પાસીસ છે એ કેટલો ટાઈમ પહેલા લેવા પડે છે?
પાસીસ આઠ દિવસ અગાઉ સુધી અમે સિઝન પાસ આપતા હતા, પછી તો અત્યારે રોજ ડેઈલી પાસ આપતા હોઈએ.
જનેતા, આખા જગની જનેતા માં ખોડિયારનું આગમન થયું હોય તો ચાલો સાથે મળીને આજ બાળુડા બનીને માં ભગવતીની રૂડી આરાધના કરીએ, માં ભગવતીનું આવાહન કરીએ અને માં ભગવતી આપણે રૂડા આશીર્વાદ પાઠે તેવી આપણે મનોકામના કરીએ.
આ સમયથી તમારે દાંડિયા રાસ
હું હું અહીંયા છેલ્લા પાંચ વર્ષથી રમું છું. અમને ખૂબ જ મજા આવે છે અને અહીંયા આયોજન એકદમ બહુ જ સારું છે.
કેવી મજા આવે છે નોરતામાં?
અહીંયા બહુ મજા આવે છે. હું છેલ્લા પાંચ વર્ષથી રમું છું.
મારું નામ વડગામા પ્રીના છે.
શું કેવું મજા આવે દાંડિયા રાસ રમવાની? દાંડિયા રાસ રમવાની કેવી મજા આવે?
બહુ મજા આવે.